એક બે જણા છે ને ટૂંકમાં મારી ખોટી ખોટી વાતો કરે સમાજની અંદર.
કામ
આમ ટૂંકમાં આપણે હગાવાલા હોય ને એમ કે સત્ય કે માણસ સારો નથી, સત્ય માણસ આવો છે તેવો છે. વાહ બાપા, તમે બાકી કડકડી નોટું કાઢી એવો ક્યાં મૂકી ગયું?
અવતરી બાપાનો.
અવસર આવી જ બાપાનો.
હા, અવતરી.
તારે કેટલી આવવાનું છે આટો મારવા?
ખબર નહીં આગળ.
સોનબેન ઘણા સમયથી નથી, કારણ કે પછી વારંવાર આટા ફેરા કરીને તો આ છોકરો માંદું પડે. કા તારા છોકરાને સંપલા તૂટી ગયા, સંપલા કોકના મારી ગયા. આ તો કેવડા લાગે, મોટા ભાઈના સંપલા પહેરી લીધા.
અરે એવડો મોટો એવડો મોટો માણસ ને તું મેગા સંભળ પહેરે તને.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજે આપણે વાડીએ કામ છે, ટૂંકમાં માંડવી હારવાનું, ભૂકો હારવાનો. તો ભૂકો હું હારું અને પાંચ છ મજૂર છે બીજા. લખીમાં જો એના કર આ ડ્રેસ છે, ડ્રેસ
આ ડ્રેસ પછી આમ જો આ કુસરીયું લઈને આવી જૂના ઢીકલા છે ને પાછા ઓલા પાછી હમ
ખેડૂતનો ડ્રેસ છે. હમ હું તમને શું કહું લખીમાં, હમણાં છે ને આપણે થોડુંક ઓલું કહે ને કે સોશિયલ મીડિયામાં થોડાક આપણે આગળ વધીએ ને તો એક બે તો વ્યક્તિ એવા હોય ને કે એ આપણું ખરાબ જ ઈચ્છતા હોય. એક બે જણા છે ને ટૂંકમાં મારી ખોટી ખોટી વાતો કરે સમાજની અંદર.
કામ
આમ ટૂંકમાં આપણે હગાવાલા હોય ને એમ કે સત્ય કે માણસ સારો નથી, સત્ય માણસ આવો છે તેવો છે, આમ કરે તેમ કરે.
હમ
એ કહેવાવાળા હશે ઘણા કે નામ નથી દેવું, કે નામની હિસ્ટ્રી બધી મારી પાસે છે, પણ આપણા હગા અહીંયા જઈને આપણી વાતો કાપે ને એ ખાસ આ બ્લોગ જોતો હશે કોણ વ્યક્તિ છે, નામ નથી દેવું મારે.
કેવા વાળા ભલે ને કીધા કરે. હા,
ને એ તો એટલે કે કે મને મારા મા બાપે છે ને મને રોક્યો હાથના હાથના બાંધીને. બાકી હું હજી જે તમને બ્લોગની અંદર જે વ્યક્તિ દેખાવ ને એ રિયલમાં હું છે જ નહીં. કાં લખીમાં લખી મને સારી રીતે હું આપણું કોઈ ખરાબ કર્યું હોય ને તો જ આપણે એનું ખરાબ કરે.
એ તો એટલો બીજો છે એ તો ભાઈ આ તો
બાકી હું એવો વ્યક્તિ નથી કે કોઈને નડું. જે મને નડે ને એના કાયદેસર ગોબા ઉપડે, પણ મારા મા બાપ મને રોક્યો. બાકી જે નામ દેવાવાળાને ખોટું વાત કરવાનું ને એની એ બધી મને ખબર છે કોણ છે. છે એ ગામની અંદરનો નથી, છે બહારનો, બરાબરનો છે.
બરોબર ને
આપણા એ ટૂંકમાં અમારા ગામનો નથી.
એ તો આખી દુનિયા છે, ભલે ને ગમે એ કર્યા કરે.
એટલે કહેવાવાળા કીધા કરે, પણ એટલે કે ને કે આપણા ભેગા બેસીને આપણી વાતો જે સાંભળ્યું ને એ વાતો બદલાવીને બીજા આપણા હગાવાલાને કહે કે સત્ય આવું કરતો, સત્ય આમ છે, એ આમ હતું આમ. મારી જે જૂની કહાની છે ને કંઈક અલગ જ પ્રકારની છે. એ બધી કહાની છે ને અહીંયા આપણા હગાવાલાને અવરી કહીએ એમ કે આ છોકરો આમ હતો ને તેમ હતો ને.
તે ભલે ને કે
હવે એ અમે છે ને લખીમાં
કેવા કેવા દે, આપણે આપણો ધંધો કરી જવાનો બસ.
કે ને કે મને મારા માથા ઉપર છે ને આમ હાથમાં રવાડી છે ને કાયદેસર ખેંચાઈ જાય. મારા મા બાપે મને સમજીને રોક્યો, બાકી તો ઘેર જઈને ગોબા પડી. હજી તો મને છે ને તો હું જેટલા મને બ્લોગમાં જોઉં ને એથી તો ડેન્જર હું વ્યક્તિ અલગ છે.
એ કેવા વાળા ભલે કીધા કરે.
પણ કીધા કરે સહન કરવું પડે મારે લખી મના લીધે.
હા,
બાકી તો કાયદેસર ગોબા ઉપડે, કંઈ વાંધો નહીં, શાંત સહન કરવું પડે.
આગળ આવવું હોય તો સહન કરવું પડે.
પણ મમ્મી ખરેખર હું આટલા સુધી લાઈફ મારા લાઈફની અંદર છે ને આવો મગજ મારી કોઈ મેં કરી નહીં, પણ એ વ્યક્તિ એવો હાથ ધોઈને પડ્યો ને કે મને આગળ જવા જ નથી દેવો એમ.
પછી
જ્યાં હોય ત્યાં પહેલાં મારી વાતો નબળી કરવાની હમ કરવા દેવી એમ ને.
ભલે કરે, કરવા દે, કરવા દે, કરવા દે.
હાલો ભાઈ, તો વાડીએ પહોંચી ગયો છે ને ઓલા બે ભાઈઓ જો બાથેવા. એ જવા દો ભાઈ, સાના મનોરો બાધોમાં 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 અમારો મિત્ર એકચ્યુઅલીમાં કઈ યાર તું નિમાણો કાં થઈ ગયો યાર? હગાઈ કરું યાર, હે હગાઈ કરું પાણી ગયો કા?
હમ ના. હમ
અમે તો બીજા નિમાણો થઈ ગયા ને. હાયલા કરે ભાઈ, ઉપાધિ ન કરે
હમ
એવું છે ભાઈ. પાણી ગયા ને બધા ટૂંકમાં એકચ્યુઅલીમાં હે ને સાના મના થઈ ગયા. જો તમારા પરબતભાઈ ને આવ્યા. હાલો તો ફટાફટ છે ને ભાઈ આ ટ્રોલી ભરી દઈએ. ફાઇનલી છે ને ભાઈ આપણે ત્રણ ચાર ટ્રેક્ટર ભરાઈ ગયા છે ને હવે જવાનું છે ભાટસિમરોલ, કેમ કે ઓલા લોકોને મૂકવા જવાના છે ભાટસિમરોલે પરબતભાઈને એને. તો આપણે ફટાફટ પહેલાં નાહી લઈએ ને હીરા જેવા બની જાય, કારણ કે યાર અમે આપણે સેલિબ્રિટી બની જાય ને કોઈક સબસ્ક્રાઈબર આવતા હોય તો તમારા વાળની એટલે સારું ન લાગે એવું કંઈ ન, પણ સારી યાર નાહી લઈએ ને. હાલો પહેલાં નાતા આવીએ. તારા છોકરાને સંપલા તૂટી ગયા, સંપલા કોકના મારી ગયા. આ તો કેવડા લાગે, મોટા ભાઈના સંપલા પહેરી લીધા.
અરે એવડો મોટો એવડો મોટો માણસ ને તું મેગા સંભળ પહેરે, તને હરમ નથી થતી?
પણ હરમ તો એવું મને છે કે નાક તો મને છે જ એવું, જો કે એવું નથી કે નાક નથી, પણ હવે તાત્કાલિક આખડી સંપલ તૂટું, નાકડી આકડી ક્યાં લેવા જવા?
પણ લઈ આવ્યો ટાણો કહું પડે હાલ.
નહીં અમે માંગરોળ જાઉં ને અત્યારે હું જાઉં છું કેશોદ, તો કેશોદ ટૂંકમાં પ્રોપર કેશોદ મને જાવ નહીં, પહેલાં આવી લેવાનું છે.
હા,
માંગરોળ મેળવે તો લતાવું બે જોડી લાવવા પડે છે.
એને કાંઈ લઈ લેવું.
હમણાં હું છે ને ભાઈ ધોરિયામાં કરી જાઉં ને સંપલા પહેરીને નવા કે તૂટી જાય એટલે જ ને.
ખેતીમાં વધુ જોઈએ. ખેતરમાં જો સંપલ રહે ને એટલે તારે અઢી મહિના બે મહિના બસ.
હા એટલે સંપલા અહીંયા ક્યાં પચાસ હજાર ના તારો છોકરો એવડો કરોડો રૂપિયા છે, તને સંપલા એટલે ભારી લાગે.
પણ હું ત્યાં પણ તને કહું તું લઈ લેતો.
રૂપિયો તારો છોકરો કમાય કેવડા
હું
ભાઈ? રૂપિયો તમને ખરેખર કહું ને એમાં કંઈ નક્કી જ ન હોય. કંઈક દસ હજાર હોય, કંઈક બાર હજાર હોય, કંઈક વીસ હજાર હોય ને બે ચેનલ થઈને એક દી ટૂંકમાં હમણાં સિઝનમાં છે ને બહુ એટલે બહુ ચેનલ આવી ગયું વીસ પચીસ પચીસ હજાર આવ્યા હતા, પચીસ હજાર જેવું ને બાકી તો બારથી પંદરની રેન્જમાં રહી.
તો કેટલા ત્રીસ હજાર આવી ગયા. હમ
ખોટું શું કહેવું?
એ તો તને કહું કે તારા ખાતામાં જમા કર તો કોઈક દી કમાય છે વાપરવા.
iPhone fifteen sixteen pro max લેવાની વાત આવી, નબળી વાત કરવાની. હમણાં સંપલા લઈ આવું હોનાની પટ્ટીવાળા.
હા,
હાલો ચા પાઈ દો મસ્ત મજાનો, પછી ભાગી ગયા. હાલો વાહ બાપા, તમે બાકી કડકડી નોટું કાઢી હો, ક્યાં મૂકી ગયું?
અવતરી બાપાનું.
અવસર આવી જ બાપાનું.
હા, અવતરી હોવાનું
બાપા એમ કે અમે તર્યું આવી ગયું કે આ નોટો અમે ફૂટવાની છે કે આને છોકરા નહીં રહેવા દે કે બધી સાફ કરી જાય.
હમણાં ભરાયેલા હતી સુધી તું જો
હે ભાવ માંડવીને સારો આવી ગયો એટલે કડકડી નોટું ઢેગલો, નકર પછી કામ સીતારામ જા એટલા એટલા ઘણા.
તો ભરા નકર.
આ બધી છે ને ભાઈ મજૂરી દેવા છે ને, પેટ્રોલ નાખવાનું છે ફોરમાં એટલે. તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છે આપણે સોનલબેનના ઘરે, કારણ કે મજૂરને ઉતારી દીધા પરબતભાઈને બધાને. એ કે મામો આવ્યો એમ કે રોવાનું નહીં ભાઈ, એ રોવાનું નહીં.
આ બી અજાણ્યા તો કોઈથી ન.
અજાણી તો કોઈથી ન ઓલું કરો.
હાલો તો સોનલબેન, મારે મોડું થયું, ભાગવું.
સા પાણી પીવું નથી.
તારે કેટલી આવવાનું છે આટો મારવા?
મારે ખબર નહીં આજે.
સોનલબેન ઘણા સમયથી નથી, કારણ કે પછી વારંવાર આટા ફેરા કરીને તો આ છોકરો માંદું પડે, કા પાણી બદલીએ ને એટલે.
ઓ બચું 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 કા કા કરો.
બાકી હોય એકચ્યુઅલીમાં હું ભાઈ રૂપારો થઈ ગયો હમણાં, રૂપો ને કારો મહેશ જેવો થઈ ગયો ભાઈ, કોયલો. કઈ વાંધો ને, સાનો રાખી દે હાલ, પછી આપણે ચા પણ.
ઓ એ હું ને હવે જો
હે હા, કામ છો ભાઈ? ઓહો હો, મામુ, મેરા મામુ.
હું ને
એ ખીજાણો હતો એ મામુ એ તો કે ટાણે આવી કે મારી નીંદર બગાડી.
હું ને હું નથી રમવું.
એવું છે, કઈ વાંધો ના, હાલ તો રમાશ બીજું હું તો એકચ્યુઅલીમાં.
ના કરી તો બે
હાલો ઘડી ભાઈ બેસીએ ભાઈ સોનબેનના ઘરે.
તઈ
હાલ તો સોનબેન અહીંયા મસ્ત મજાનો ચા પી લીધો, ગુલ્ફી ખાઈ લીધી, ચા પીધો, ગાંઠિયા ખાધા, ગુલ્ફી ખાધી. હવે ભાગવાન જોઈ મારે એમ ટૂંકમાં ભાગી જવું જોઈએ.
જો કઈ નહીં હું કે કહું તા
ઓલો જેમ જોઈ આ કેટલું ખાઈ ગયો મારા ઘેર આવીને જોતો
મોટો થા પછી નહીં આવે.
મામું તો જોઈ ના.
મોટો થા પછી
તારા છોકરાને મોટો થાય બીડીના ઠૂઠિયા ભાવા, કારણ કે હું છે ને હું જીંકો તો ને બીડીના ઠૂઠિયા પીતો.
હા આ તો લઈને આવી છે તારા હાટ. મામા તમારે પીવું તું સિગરેટ કા અહીંયા આ તો મોટો થાય કે મામા તો સિગરેટ પીવું, મને દુકાન શું લેતો આવું.
હમ સોનબેન હે ને અહીંયા એના ગામમાં દુકાન છે બહુ કરિયાણાની મોટી. હું કહું બીડી બેસ્ટોલું છે ને તારે ઠૂઠિયા ભાવા ભાઈ મેં પીધા હતા. જો જોઈ એ મામુ કે છે એવું.
એ તારા હાટું લઈને આવી છે તારી પાસે તો
હાલ તો સોનબેન અમે ભાગવું હો બેન.
બળિયા બળિયા આવે.
હા તમે આવો પછી નીરજથી ફ્રી થઈને આટો મારવા.
હમ અમે ના અમારે મોસમ પૂરી થઈ પછી.
એવું છે, કઈ વાંધો નહીં. હાલો ભાઈ જઈએ અમે સીધા ઘરે. આવો આવો મહેમાન, ક્યાં ગયા હતા? અમારી ભત્રીજીને લઈને ક્યાં કીધું તું? આ આ હેરો તો હેરો એ વાળતો તો એ એમણે તેડી લેજો એમ કે એ એ ભાઈ કાકાની દીકરી કેવી, કાકા કેવા વાલા હોય, કાકી ક્યાં વાલી ની
તો અલ્યો ફેરવો.
હેરસા ને ફેર એવું નથી, મારે વ્લોગ એડિટ કરવો છે તો એકચ્યુઅલીમાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ બોલ કે બોલ.
જય માતાજી.
આને જીબતને એ આને મોટી છે પણ કઈ વાંધો ના. આ વ્લોગને પૂરો કરી દઈએ ને કાલે મળશું નવા વ્લોગ સાથે. છોકરા આડે કઈ કોઈ તેડી. બાય.